Bhuj સંજોગ નગર વોર્ડ નંબર 1માં સી.સી. રોડના કામની શરૂઆત કરાઈ. ભુજ શહેર સંજોગ નગર વોર્ડ નંબર 1માં ઘણા સમયથી રજૂઆત કર્યા બાદ શાળા નંગ 16મી કરી ખોવાજા ચોક સુધી સી.સી. રોડનો કામ શરૂઆત કરવામાં આવી, પણ ક્યાંક પાણીની મેન લાઇન તૂટી જવાથી અમુક લોકોમાં નારાજગી જોવા મળી. ત્યાં અમારી ડેઇલી ક્રાઇમ ન્યૂઝની ટીમ પહોંચી પૂરેપૂરી ખાતરી કરી ત્યાંના રહેવાસીઓથી મુલાકાત કરી હતી. ત્યાંના રહેવાસીઓએ ક્યાંક નારાજગી તો ક્યાંક ખુશી વ્યક્ત કરી હતી. Reporter Gani Sumra, daily crime news.
હા, મારું નામ મજીદ કુરેશી છે, સાહેબ જિલ્લા યુવક મંડળનો પ્રમુખ. આજે ભુજ શહેરના વોર્ડ નંબર 1માં સંજોગનગર ખાતે સીસી રોડનું કામ ચાલુ છે, જે ખ્વાજા ચોકથી કરી અને શાળા નંબર 16 સુધીનું કામ મંજૂર થયો છે. જે જે લોકોએ એમાં સહયોગ આપ્યો છે ખરેખર અભિનંદનને પાત્ર છે. આ વર્ષો જૂની અમારી માંગણી હતી, પણ સરકાર અમને ધ્યાન ના આપતી હતી અને જે સહયોગ આપ્યો છે એ બધાને અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને શાળા નંબર 16માં સર્વે બાળકોને ચોમાસામાં બહુ જ હેરાનગતિ થતી હતી, પાણી ભરેલા રહેતા હતા. ત્યારે આ જે સમસ્યા છે એ દૂર થઈ છે. જે લોકોએ સહયોગ આપ્યો છે એને બધાને અભિનંદન. અને જે રોડ કામ સીસીનું ચાલુ છે, બહુ જ સુંદર કામ અત્યારે ચાલુ છે, જેમાં આપણે જોઈ રહ્યા છીએ કે જ્યાં પણ ગટરની લાઇન પાઇપ તૂટી જાય છે, પાણીની લાઇન તૂટી જાય છે, તો એ લોકો સાંધી આપે છે, નવા ચેમ્બરો બનાવી આપે છે ને બહુ સારું કામ થયું છે.
કેટલા સુધી રજૂઆત કરી છે આપ?
જે લોકોએ રજૂઆત કરી છે, અમે રજૂઆત નથી કરી. મારી વહેલી ખ્વાજા ચોકની વહેલી રજૂઆત હતી, પણ હમણાં જે લોકો પણ આનામાં સહયોગ આપ્યો છે, જે કાઉન્સિલ હોય અથવા નગરપાલિકા હોય, જ્યાં આ વિસ્તારના રહેવાસીઓ છે, જે રજૂઆત કરી છે એ લોકોને ખરેખર અભિનંદન છે અને આ કામ બહુ સારું થયું છે.
ઉપર તંત્રને શું કહેવા માંગો છો આપ?
હજી થોડા ઘણા કામ બાકી છે ને થોડા કામ હજી રોડના બાકી છે. આપણા શાળા નંબર 16નો પાછળનો વિસ્તાર, જકરિયા મસ્જિદ પાસેનો વિસ્તાર, ખ્વાજા ચોકની સામેની શેરી એ બાકી છે. અમે રજૂઆત કરી છે અને એ થઈ જાય તો બહુ સારું છે.
શું વરસાદમાં શું તકલીફ હતી આપને?
વરસાદમાં ખાસ કરીને શાળા નંબર 16 પાસે અંદર શાળામાં જવાની જગ્યા જ ન હતી. બાળકો અંદર પાણીમાં ગુટે ગુટે પાણીમાં જતા હતા અને બહુ તકલીફ થતી હતી.
અમુક એવો સાંભળ્યું કે ગાડી હલાવીને.
તો કમરમાં લચક પડી આવી, આ શું સાચી વાત?
એટલે ખાડા બહુ જ હતા અને આ રસ્તો છેલ્લા અમે અહીંયા લગભગ 50 વર્ષથી રહીએ છીએ ખ્વાજા ચોકમાં. સૌથી જૂનો વિસ્તાર અમારો આ ખ્વાજા ચોકનો છે. પણ આ સમસ્યા ઘણી હતી અને તકલીફો ઘણી હતી, પણ જે લોકોએ આમાં સહયોગ આપ્યો છે બધાને અભિનંદન આપીએ છીએ.
શાળા નંબર 16ની બાજુમાં છેલ્લા 15 દિવસથી કામ ચાલુ છે ને કોઈ સંતોષકારક કામ છે નહીં અને નગરપાલિકાની બેદરકારીના કારણે ગરીબોની જે પાણીની લાઈન જે પડી છે એ તોડીને ફગાવી છે સાઈડમાં ને રજૂઆત કરતાં પણ કોઈ સવાલ મળેલ નથી. પ્રમુખશ્રીને પણ જાણ કરતાં પ્રમુખ સાહેબે બે વાર ફોન ઉપાડી કે અમે કરતું કરતું પણ હજી સુધી કાંઈ કર્યું નથી. જેથી પાણી 15 દિવસથી પાણીની લાઈન મેન લાઈન તોડી નાખી છે, એનો પણ કોઈ હજી ઉકેલ નથી આવ્યું. જેથી તાત્કાલિક ને કાઉન્સિલર કાસમભાઈને પણ બોલાવેલ, કાસમભાઈ પણ એ ઘટતું કરવાનું કીધું, પણ કાસમભાઈનું પણ કોઈ વાતનું ખ્યાલ નથી આપતા. કેમ કે આ કોંગ્રેસનો વિસ્તાર છે એના માટે કરીને અને આ કરવામાં આવે છે. જેથી નામદાર શ્રી કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરવા માટે અમે તૈયારી કરી રહ્યા છીએ.